Surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને BRTS બસોના ડ્રાઈવર અને કંડક્ટર આજરોજ પગારના મુદ્દે હડતાલ પર ઉતર્યા હતા. તમામ કર્મચારીઓએ મગોબ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કર્મચારીઓનું કહેવું છે કે તેમની કંપની દ્વારા નોકરી પર રાખતી વખતે જે પગાર કહેવામાં આવ્યો હતો તેના બદલે જૂનો પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં પણ આઠ કલાકના બદલે સોળ કલાક કામ કરવા પર ડબલ પગાર ચૂકવવામાં આવશે એવું કહેનાર કંપનીએ ફેરવી કર્મચારીઓમાં કંપની સામે રોષ જોવા મળી રહ્યો છે. આજ રોજ સવારથી જ સિટી બસ અને BRTS બસના કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવતા સેંકડો બસોના પૈંડા થંભી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ કંપની દ્વારા હજી સુધી આ મામલે કોઈ નિવેદન આપવામાં આવ્યું નથી, તો સુરત મહાનગરપાલિકા તંત્ર લોકોની હાલાકી દૂર કરવા પ્રયત્નશીલ જણાઈ રહ્યું નથી. ત્યારે આ કર્મચારીઓને ક્યારે ન્યાય મળશે, હડતાલ ક્યારે પૂરી થશે તે જોવું રહ્યું.
હા, ચૌધરી ધીરુભાઈ સિંગાભાઈ. હું અહીંયા મોગબ ડેપો ગ્રીન સેલની બસો અને ડ્રાઈવર કંટ્રક હંસા, એમાં હું નોકરી કરું છું. અહીંયા ડ્રાઈવરોની કોઈ સેફ્ટી નથી સાહેબ. અમારો એક ડ્રાઈવર ફૂલપાડા એક્સિડન્ટ થયો, એના ચાર મહિના પૂરા થવા આવ્યા ત્રેવીસ તારીખે, હજુ ડ્રાઈવરની કોઈ જાતની કાર્યવાહી નથી આ લોકોથી. હવે ઘરના લોકો આવ જાવ કરે છે, આવ જાવ કરે છે, આ લોકો રોજ રોજના ધક્કા ખવડાવે છે.
અહીંયા તમે કેમ ઊભા છો અને શું માંગણી છે તમારી?
અમારે માંગણી એ જ છે, ડ્રાઈવરોની કોઈ સેફ્ટી નથી અને પગાર આ લોકો આપવા કહે છે અને પગાર પછી મોકરી જાય. મતલબમાં કહેવાનો મતલબ આ લોકો પગારનું વાત કરે ને પછી ફરી જાય છે એમ. ઓવરલોડ ને પેસેન્જરો ઓવરલોડ ભરાય છે, દરવાજા બંધ નહીં થતા ને એમાં જવાબદાર તો ડ્રાઈવરના નામ પર આવે છે. આ તો સેફ્ટી રહેવી જોઈએ ને સાહેબ. એમ બધું પુરાવો આપીને આવે અહીંયા નોકરી કરવા આવીએ છીએ.